નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 વિષય સામાજિક વિજ્ઞાનમાં ચેપ્ટર નંબર 16 આર્થિક ઉદારીકરણ અને વૈશ્વિકીકરણ. એમાં જોવી તો આપણે કયા કયા ટોપિક ઉપર ચર્ચા કરવાની? તો કે પહેલું છે આર્થિક ઉદારીકરણ, બીજું ખાનગીકરણ, વૈશ્વિકીકરણ, એના પછી વિશ્વ વ્યાપાર સંગઠન, ટકાઉ વિકાસ અને પર્યાવરણની સુરક્ષા માટેના પગલાં. આટલા ટોપિક વિશે આ ચેપ્ટરમાં આપણે સમજવાનું છે. જોવીએ એમાં પ્રશ્ન નંબર 1, ભારત સરકારે ઈસવીસન 1991ની નવી ઔદ્યોગિક નીતિ અમલમાં મૂકવાની આવશ્યકતા કેમ ઊભી થઈ? તો કે ભારત સરકારના આયોજન પંચ એટલે કે નીતિ આયોગે દેશનો આર્થિક વિકાસ સાધવા ઘણી પંચવર્ષીય યોજનાઓ અમલમાં મૂકી. એ યોજનાઓ સફળતા માટે નાણાકીય નીતિ, રાજકોષીય નીતિ અને ઔદ્યોગિક નીતિઓની સમયાંતરે જાહેરાતો કરવામાં આવી. વાસ્તવમાં એ યોજનાઓ દેશનો આર્થિક વિકાસ સાધવામાં નિષ્ફળ રહી. તેથી સરકારે તેના કારણો શોધીને ભૂતકાળમાં કરેલી ભૂલો સુધારીને જુદી જુદી આર્થિક નીતિઓને નવું સ્વરૂપ આપવાનો નિર્ણય કર્યો. એટલે કે જે ભૂતકાળમાં ભૂલો થઈ આ પંચવર્ષીય યોજનાઓમાં, એમાં સુધારો કરીને આર્થિક નીતિઓને કેવું નવું સ્વરૂપ આપવાનો નિર્ણય લીધો. તો એ અનુસાર ઈસવીસન 1991માં ભારત સરકારે નવી ઔદ્યોગિક નીતિમાં આર્થિક વિકાસને પોષક બને તેવા નવા આર્થિક સુધારા અમલમાં મૂક્યા અને આ નવી ઔદ્યોગિકરણ નીતિને અથવા નવી ઔદ્યોગિક નીતિને ઉદારીકરણ, ખાનગીકરણ અને વૈશ્વિકીકરણની નીતિ તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે જે નવા સુધારા સરકારે કર્યા તો એ સુધારાઓને ઉદારીકરણ, ખાનગીકરણ અને વૈશ્વિકીકરણના નામે ઓળખાય છે. એના પછી પ્રશ્ન નંબર 2, આર્થિક ઉદારીકરણની નીતિ અન્વયે કયા કયા સુધારા અપનાવવામાં આવ્યા? તો કે ઈસવીસન 1991ની ઔદ્યોગિક નીતિ અનુસાર ભારત સરકારે આર્થિક ઉદારીકરણની નીતિનો અમલ કરવા માટે નીચે પ્રમાણેના સુધારાઓ કર્યા. એમાં પહેલું આપ્યું તમને 18 ઉદ્યોગો જાહેર ક્ષેત્ર માટે અનામત રાખવામાં આવ્યા અને આ ઉદ્યોગો સિવાય અન્ય ઉદ્યોગો માટે ઔદ્યોગિક પરવાના પદ્ધતિ નાબૂદ કરવામાં આવી. એટલે કે 18 ઉદ્યોગો જાહેર ક્ષેત્ર માટે અનામત રાખ્યા અને બાકીના ઉદ્યોગો માટે જે ઔદ્યોગિક પરવાના પદ્ધતિ હતી એ ઔદ્યોગિક પરવાના પદ્ધતિ નાબૂદ એટલે કે રદ કરવામાં આવી, કે એ પરવાના પદ્ધતિ હટાવવામાં આવી. એના પછી સુધારો કીધો તમને, રેલવે, પરમાણુ અને સંરક્ષણ સિવાયના બધા જ ક્ષેત્રો ખાનગી ક્ષેત્ર માટે ખુલ્લા મૂકવામાં આવ્યા. કે રેલવે, પરમાણુ એટલે કે રેલવે વિભાગ, પરમાણુ વિભાગ અને સંરક્ષણ વિભાગ સિવાયના બધા જ ક્ષેત્રો ખાનગી ક્ષેત્ર માટે ખુલ્લા મૂકી દીધા. એના પછી જે ઉદ્યોગોથી પ્રદૂષણ ન ફેલાય તેમજ પર્યાવરણ માટે જોખમી ન હોય તેવા ઉદ્યોગો સ્થાપવા માટે કેન્દ્ર સરકારની મંજૂરી મેળવવાની જોગવાઈ રદ કરવામાં આવી. એટલે કે જે ઉદ્યોગોથી પોલ્યુશન ન થતું, પ્રદૂષણ ન ફેલાતું અને પર્યાવરણ માટે જોખમી ન હોય તેવા ઉદ્યોગો જો શરૂ કરવા હોય એટલે કે સ્થાપવા હોય તો કેન્દ્ર સરકારની મંજૂરી લેવાતી હતી, એ મંજૂરી મેળવવાની જોગવાઈ રદ કરવામાં આવી. એના પછી જો પ્રશ્ન નંબર 3, આપણો પહેલો સુધારો કે આર્થિક ઉદારીકરણ અથવા ખાલી ઉદારીકરણનો અર્થ આપી તેના લાભો જણાવો. તો જોઈ પહેલાં આર્થિક ઉદારીકરણની નીતિનો અર્થ. તો કે આર્થિક ઉદારીકરણની નીતિ એટલે ખાનગી ક્ષેત્ર પરના અંકુશો અને નિયંત્રણોનો ક્રમશઃ ઘટાડો કરી દેશના આર્થિક વિકાસને પ્રોત્સાહિત કરે એવી વ્યવસ્થા. એટલે કે ખાનગી ક્ષેત્ર પરના અંકુશો નાબૂદ કરી દેવાના અને દેશનો આર્થિક વિકાસને પ્રોત્સાહન પૂરું પાડે તેવી વ્યવસ્થા એટલે આર્થિક ઉદારીકરણની નીતિ. એના પછી આર્થિક ઉદારીકરણની નીતિના લાભો જોવી. પહેલો લાભ તો કે ઉદારીકરણની લીધે ખાનગી ક્ષેત્રને મુક્ત વિકાસની તકો પ્રાપ્ત થઈ, જેથી દેશના ઉત્પાદન વૃદ્ધિના દરમાં વધારો થયો છે. કે ખાનગી ઉદારીકરણ થયું એટલે ખાનગી ક્ષેત્ર મુક્ત રીતે પોતાનો વિકાસ કરી શકે, સાથે તમે દેશના ઉત્પાદન વૃદ્ધિના દરમાં પણ શું થયો? વધારો, એટલે કે દેશનું ઉત્પાદનના પ્રમાણમાં વધારો થયો. બીજું તો કે વિદેશ વેપારને ઉત્તેજન મળવાથી વિદેશ વ્યાપારમાં પણ વધારો થયો. એના પછી ત્રીજું, વિદેશ વ્યાપારમાં વધારો થવાથી દેશમાં વિદેશી હુંડિયામણની અનામતના પ્રમાણમાં પણ વધારો થયો. કે વિદેશ વ્યાપાર વધ્યું આપણું એટલે વિદેશી હુંડિયામણ એટલે કે વિદેશી ચલણની અનામતોમાં પણ શું થયો? વધારો.
એના પછી દેશની આંતરમાળખાકીય સગવડોમાં પણ વધારો થયો. પછી આંતરરાષ્ટ્રીય બજારો સાથે સ્પર્ધા કરવાની ભારતના ઉદ્યોગોની ક્ષમતા વધી. કે ઉદારીકરણ થયું એટલે ખાનગી ક્ષેત્રની વિકાસની તકો પ્રાપ્ત થઈ, એટલે દેશનો વિકાસ થયો, એટલે આંતરરાષ્ટ્રીય બજારો સાથે ભારતના ઉદ્યોગો ટકી શકે એવી એની ક્ષમતા પણ વધી. અને છેલ્લું તો કે ભારતમાં વિદેશી મૂડીરોકાણ વધ્યું, એટલે કે ભારતનો વિકાસ વધ્યો, એટલે કે ભારતમાં મુક્ત રીતે વિકાસ થવાનું શરૂ થયું, એટલે વિદેશી મૂડીરોકાણમાં પણ શું થયો? વધારો. એના પછી પ્રશ્ન નંબર 4, આર્થિક ઉદારીકરણના ગેરલાભો જણાવો. તો જોવી તો કે ખાનગી ક્ષેત્ર પરના અંકુશો ઘટવા છતાં ઇજારાશાહીના વલણોમાં ઘટાડો થઈ શક્યો નહીં. એટલે કે ખાનગી ક્ષેત્ર પરના અંકુશો તો ઘટાડી દીધા, પણ સાથે ઇજારાશાહી એટલે કે કોઈ પણ એક વ્યક્તિનું જ ઉદ્યોગોમાં રાજ ચાલે, એટલે કે એનો જ એકનો હક હોય, એને ઇજારાશાહી એટલે કે ઇજારાશાહીના વલણોમાં ઘટાડો થઈ શક્યો નહીં. એના પછી તો કે માત્ર ઔદ્યોગિક ક્ષેત્ર પર જ ધ્યાન આપવાથી ભારત કૃષિ ક્ષેત્રે પછાત રહી ગયું. કારણ કે ઉદારીકરણની નીતિ ઉદ્યોગોનો વિકાસ કરવા માટે લાવી હતી, એટલે ઉદ્યોગો ઉપર જ ધ્યાન આપવામાં રહ્યા તો ભારત કૃષિ ક્ષેત્રે પછાત રહી ગયું, એટલે કે કૃષિ ક્ષેત્રનો પૂરતો વિકાસ થઈ શક્યો નહીં. એના પછી આર્થિક અસમાનતા વધી અને આયાતો વધવાથી અને નિકાસો ઓછી થવાથી સરકારના વિદેશી દેવામાં પણ વધારો થયો. એટલે કે આયાતો વધી એટલે કે વિદેશમાંથી વસ્તુ મંગાવવાનું પ્રમાણ વધ્યું અને નિકાસ એટલે કે દેશમાંથી વિદેશોમાં જે વસ્તુ મોકલવાની હતી એ નિકાસનું પ્રમાણ ઘટી ગયું, એટલે સરકારના વિદેશી દેવામાં પણ શું થઈ ગયો? વધારો. તો આ છે આપણા આર્થિક ઉદારીકરણના ગેરલાભ. બસ, અસ્તુ.
જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.